હે પરણસે રે દીકરો મારો, પરણસે રે દીકરો મારો. એ મારી માની છોકરા, મારા ટીના લગન આયા છે ભાઈ. એ લગન આયુ, લગન આયુ, મારા એકના એક દીકરાનું લગન આયુ. એ મુહૂર્ત જોવડાવો, ગોળ ખવડાવો, મારા એકના એક દીકરાનું લગન આયુ.
બાપા, આખા ગામમાં ખબર છે કે મારો લગન છે, વાઘુબાના છોકરાનો લગન છે. હવે નોમ લઈ લઈને શો ગાવાના આવે છે, લોકોને સંભળાવવાના આવે છે.
અલ્યા, મારા એક ના એક દીકરાનું લગન છે, નોમ ના લઉં તો ગામમાં લોકો મેળા મારે. મારી માની છો, તારો લગન ધૂમધામથી કરવાનો છે ટીણિયા.
હા બાપા, પણ બુમા હુકા પાડો છો એમ કહું છું, બધાને ખબર જ છે.
તને માની છોકર પાંચ ફૂટનો ફેટો બંધાવું, ઓમ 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 ફેટો બંધાઈને તો પાછળ બીજી ગોળી છે ને, કઈ ફેટો લબડતો છે અને તું હેરતો છે ને તો જગમગ જગમગ ઉપર મિલાયું જુદા જમાનાનું લાઇટિંગ તારા માથા ઉપર. અને આ પેન્ટ બુસોટમાં પહેરવા જવાનું છે જૂના જમાનાનું.
એમ બુસુટમાં જવાતું હ બાપા?
હામાં જવાનું છે? લુગડા વગર તો નાટક કરે છે ગોડા.
તારે તો પેલો શો શો નવો લુગડો ને સફારી ને પેલો શું કહેવાય હારું શેરવાની મોડી કોઈ ચણિયા ચોરી શેરવાની
શેરવાણી, શેરવાણી. અને તાર લગન કરી નાખો, ગોમમાં ખબર છે કે ભાઈ વાઘાએ પોતાના દીકરાને લગ્ન કર્યો. તું જન્મ્યો તને ખાટલામાં પડી ગયો તો તારા માં કહેતી હતી કે મારો છોકરો ખાટલામાં જન્મ્યો તા ને ખાટલામાં પડી ગયો. તારા માં કે મારા છોકરાના લગ્ન હારો કરીને તારા ટપ લઈને જતી રહી. બરાબર છે? એટલે મને એક ગર્વ છે ભાઈ.
તારે મોટો કરે ને મને
હા હા. અને આપણે જો સોય લેવા જવાનું છે,
હું
કોઈ દાગીનો બાગીનો કોઈ સોય લેવા જવાનું નહીં.
ચમ
બધી પણ ઢાલ્યો સરાયેલી છે, આલેલી બધાને.
ઢાલ્યો?
અલ્યા, કિલો ચોદી મેં પંદર હજાર રૂપિયામાં લોકોને આલેલું છે. કોઈને તિજોરી આલેલી છે, કોઈને વળી મરચીઓ કરાયેલી છે.
હમ
એ બધું શું દાગીના તો વાત છોડ દે.
પણ બાપા, એ તો એ વખત મોંઘવારી હશે, એ વખત એકદમ સસ્તો ભાવ હશે, અને અત્યારે તો ભાવ કેટલા છે તો મળ્યો અત્યારે છે ને એ દાગીનો કરી આલશે આપણને.
અને તેલ પીવા જો કરી આલે, કાયદેસર કરી આલે છે. વળી કોઈ ઢાલ્યો સરાયેલી છે, અરે ફળી તો સોડીઓ વીડી નાખું, એ મારે ના જોવાનું હોય. અમે પંદર હજાર કરીએ તો અત્યારે ભલે ત્રણ લાખ ચાર લાખ ભાવ હોય, આપણે ના જોવાનું હોય બધું.
બાપા, ભાવ કેટલો છે?
અરે આપણે શું જોવાનું? પણ આપણે શું જોવાનું? અત્યારે હાલ હું નીકળું છું, બધાના ઘેર ઘેર કહી દઉં છું ભાઈ, પાંચ દાડામાં મારા છોકરાનું મુહૂર્ત જોવડાવવાનું છે, એ તૈયાર થઈ જજો અને સગવડ કરી દેજો દાગીનોની.
એ ભાવ ભાવ પૈસા આલે ના ચાલે?
પૈસા લેવાય લે,
એ જેટલા પડ્યું ને એટલા.
પૈસા લેવાય. એ પંદર હજારનું તો એક તોલું ના આવે, કિલો ચોદીએ ના આવે.
તાર હું લે હેડ. આના પાસે મુહૂર્ત જોઈને ચાલુ કરી દઈએ ને હું કહેતા હોઉં કે ભાઈ સગવડ કરી મેલો હેડો.
પણ ના સગવડ થાય તો રવા દેજો બાપડાનું.
હો
સગવડ ના હોય તો પાછું ખોટું તાણી મને તારે જોતી લાવું કેવા કેટલો ભાવ છે.
અલ્યા બંધ થાય કે બોડામાં લોટો મેલ્યો હાલ હમણાં હાલ પહેરવાનો વગર આવ્યો હાલ હમણાં નાટક કર્યા હતા. હોળ
હા,
એટલે બેસો પાણી પછી હું આવું હેડ કઈ.
આનો કલર નહીં કરાવો કલર.
જોક મારા બેટા, આ વાઘુભાઈના છોકરાના વિવાહ આયા છે ને ઉજાગરા મને છે. હું ભાઈ હોય એ વખતે એ જમાનામાં મને મારા છોડીને આ ઢાલ સળાઈ હતી કોબીઓની, તે આમ મારા પાછી તો આલવી પડશે કે.
અલ્યા વિવાહ તો આવશે જ કથા ને, હવે વિવાહની સીઝન આવી એટલે ક્યાં ભાઈ.
ઓ ખાટા ભાઈ આવો.
અલ્યા એરંડા ઉકા બગાડો છો અને આ લીલા લીલા ઉઘડો છો.
લ્યા મારા ભાઈ લીલા ને લીલા હમણાં હવારે જ ઉતાર્યા છે અને હમણાં હોદના ઠેસર બોલે કઢાઈને તો વેચી મારવા પડશે એવું થયું છે.
અલ્યા લીલા એરંડા ન નીકળે, અડધા ભેડાઈ જાહ, ફુકાવા દેવા પડે. આ જોજો આ માળો લીલી છે.
પણ હુકાવા દઉં તો હું હુકાઈ જઉં એવું છે યાર.
કેમ
આમ અત્યારે હોના ચોદીનો ભાવ તમે જોવો છો કે આસમાને પહોંચ્યો છે?
<laughs> ચાર લાખ ઉપર.
હારું વાઘુભાઈને મને મારો સોળી પહેણાય ને એ વખત ઢાલ સળાઈ હતી, કોબીઓ આલી હતી અઢીસો ગરમ ચોદીની, બરોબર?
ઓવા ઓવા હા હા હા
અમે એ વખત તો ભાવ હતો દસ હજાર રૂપિયા.
દસ હજાર હતો
હવે સારું એ વખત અમે ચોખવટ કોઈ કરી ના, અને અત્યારે યોના ટીણિયાના વિવાહ છે કે, એટલે હું એવી વાત કરી હતી કે ભાઈ તમારે સોળી પહેણાવ્યો એ દાડો હું આ ઢાલ પાછી ચડાવ્યો તો કોબીઓ આલી દ્યો
વાઘુભાઈ ને છે એમ છોકરા. એટલે તમે એવું વાઘ વાઘુભાઈને કીધું તું.
કીધું તું. પણ અમે રાખી છે યાર, અત્યારે મારા ના મારા સોળીના પછી વિવાહ કરવાના છે, મારા ટીણિયા પેલા કરવાના છે, તે તમે ટીણિયાને અત્યારે આલો એ ઢાલ ચડાઈ દો.
પણ જે આ ભાઈ હું તમને શું કહું છું, આપણા કોકની ઢાલ લીધી હોય ને તો ધણી માગત આપણે આલીએ દેવી પડે.
ખાટા હાલવાની એ ના નહીં, પણ અત્યારે ભાવ તો જો યાર, હવે અઢીસો અઢીસો ગરમ ચોદીના એક લાખ રૂપિયા થાય.
ભાવ તો મને ખબર છે એક લાખ રૂપિયા.
હા સારું સો દસ હજાર ને સો એક લાખ રૂપિયા,
હા પણ એ વાત સાચી છે. જો તમે ઢાલ આપણા એ વ્યક્તિને તમને ચડાય તમારે આલવી પડે, ન તમે ના હાલો તમારો સંબંધ બગડે,
ખાટા લાખના બે લાખ થાય તો વ્યવહારમાં તો ખોટું બોલાય ના, હા ના બોલાય,
ઊભું રહેવું પડે અને અવળું બોલાય ના. અને આપણા હવે તો ઢાલ્યો એ લેતા આપણે હત રાખવી પડે ભાઈ, જેમાં કદાચ ભાવ વધી ગયો છે.
વાત આશી. છોડીને થોડું તો થોડું આલવું, પણ વધારે ઢાલ્યો કોઈને ના ચડાવી, લોબુ વેતરવાનું જ નહીં.
હા
આ તો એ વખત આપણે સસ્તામાં પટી જાય છે ને, ચાર વર્ષ શેરડી તો એનો ડબલ ભાવ થઈ જાય છે.
ડબલ હાર ચાર હાલ ચાર લાખ છે કશી કર, પૂણા ચાર લાખ છે.
આમ હારું હાલ તો કોક સાલ છે ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા જેવું,
સારું તે આ ઈંડા બેંડા કૂટી અને ઢાલ આપણે આલી દેવાની એટલે આપણો વ્યવહાર હસવાય.
બીજી કોઈ સીઝન નહીં યાર. એટલે કીધું એરંડા પડ્યા છે આટલા અને થોડા ઘેર પૈસા પડ્યા છે એમ કહીને હાલ દેવું પડે કે
હા ના ના આલી દેવાના, આપણો વ્યવહાર હસવાઈ જાય હો.
ના રખાય.
હા હા
શું કેવું તને ભાઈ લાખ થાય કે બે લાખ થાય, પણ વાઘુભાઈને મને એ વખત સુખવટ કર્યો જ કે મારા છોકરાના અવસરમાં આલજો, તો હું મારું આ થોડું વિચાર કરો જ પેલા.
આઈ જાય ઝાડવો કાઢી.
હા ડોશી, બધો તો ગોળી નાખ્યો, કશું બાકી મિલે નહીં.
હા,
લેડ સાબા મેલ હેડજે.
સા મેલું છું, પણ તમે હેતમ જતા હો ત્યાં પેલો સંજય કોકની કંકુતરી આલીને જશે કે કની હ?
હા ઓવા, આ તો મારા ભાઈબંધની છોડીની છે.
હા,
મારા ભાઈબંધની છોડીના વિવાહ છે.
લ્યો તાન ડોહા, સીઝન તો આવી જઈ, હવે બધો પૈણવા માંડ્યો. ખબર એ પડી કે સીઝન આવી એ લગનોની?
પોચ પાંચમી તારીખ જવાની છે, પાંચમી તારીખ.
હા, ડોહા જવું પડે તમારે.
આપણે બે જ હું મારા ભાઈબંધ એ આપણા ઘેર આવ્યો તો વિવાહમાં.
સાચી વાત છે, હાથ ગણું કરીને આપણે કરવું પડે.
લે મેકી.
એ કંકુતરી જો, પણ અમારે કંકુતરી હવે છપાવવાનો ટાઈમ થઈ ગયો છે પાછો. બલજી આવો,
હા વાઘુભાઈ,
ઓ વાઘુભાઈ,
બધામાં ભાભી.
આવો. હવ મજા.
એ તો હમાસાર મળ્યા હતા ને વાઘુભાઈ, છોકરાને વિવાહ કરો છે.
આ તો વિવાહ તો કાયદેસર કરવાના તો કે થોડો ઓઢો મેલવાનો હોય, કરીએ છીએ કે.
ના ના કરો. હા
જો પેલા તમારા ઘેર આવ્યો છું
શેમ
સમે એટલે
એ શું સારું કરી છો ના પાડી આવવાનું?
સારું કરીને આયા અમાર ઘેર.
લ્યો જુઓ,
હા
હવે દસ પંદર દાડા મારા મુહૂર્ત કઢાવવાના છોકરાનું.
હા તે કઢાવો ને, શું ના પાડી? કઢાવો, મુહૂર્ત મુહૂર્ત કમ્પ્લીટ કઢાઈ દો.
એટલે ઢાલ સરાઈ છે જોધરી તમારા સોરીના લગ્ન વખત.
એ તો વાઘુભાઈ આલવાની છે ને, તમારે સોની વિવાહ કરશે એટલે અમે આલી જાઉં.
સોરીને નહીં કરવાના, છોકરાના કરવાના. વાત તો કરું છું હું, મારા બહેરી નહીં આલવું પડે અમી.
એટલે તમારે એ રીતના હાલવાનું છે? અમાર મન તમારે સોળી પહેણાવશો એટલે હાલવાનું છે, અમે એમ સમજ્યો તો.
ના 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 ના, ખોટી વાત છે બધી.
હા
મેં તમને બે હજાર દસમાં અઢીસોની જોધરી કરી આલી હતી.
એ વાત સાચી છે,
હવે તમારે અઢીસોની જોધરી મને કરી આલવી પડશે ત્રણ ચાર દાડામાં.
હા, તઈ ચડાવવાનું.
ઓહો,
પણ વાઘુભાઈ તમે તો હાલના મુહૂર્ત તમે કહો છો હાલમાં તમારે સોળીને વિવાહ કરજો ને, ગમે તે કરીને આલી જાવ એ વખત જોધરી.
એવું ના થાય બલ્યા ભાભી, બે બે તમે ઊંધી વાતો કરશો નહીં. આલી દેજો એ કણ આ છોકરા વિવાહ કરીએ છીએ.
પણ હાલવાની છો ના પાડી વાઘુભાઈ, તમે સમજો અમારી વાતને
હા, હાલશું અમે, ના નહીં
હા,
કે તમે આમ હાલ નાલ કહો તો હાલ નાલ અમે શું લાવીએ કહેજો.
અમે હાલ ના હાલ નતું આલ્યું બે દહમાં,
એ વખત હાલ્યું હતું, પણ આમાં
તો પછી એટલે ઊંધા ફાટો છે એટલે.
શું વાઘુભાઈ અમે ના પાડી હાલવાની?
વાઘુભાઈ.
આમ
હા, તો ના પડી તો આલો ને પડે બે દામ કરી આલો ને મને જોધરી મારા માં.
હા વાઘુભાઈ, કોક કરશું અમે હો, તઈ ચિંતા નહીં કરો.
એમ એમ તે ભાભી તમે ઈમાનદારીથી વાત કરો છો, પણ આ તો ઊંધો ફાટો છે.
ઓહો, ને અમારે થોડું એવું છે મગજ.
ઊંધા છો પાડ અમારે સગવડ તો અમે તમે વહેલા કીધું સગવડ કરી મેલો હતી.
આ તો વહેલા દસ હજાર મોડી કીધું તો મને.
અરે અમે ગમે તે કરશું તમે બીજું શું કહીએ.
હો, એ પછી મારા ભાવ વધી ગયો છે ત્રણ ચાર લાખ રૂપિયા, એ તમે જાણો, હું નહીં
હા
એ વાત હાચી.
જાણતો.
અમારે તમે આલ્યું એટલે અમારે તમને ટાઈમસર આલી દેવું પડે.
એ તો સાચું,
મેં પંદર હજાર તમારે જોધરી અઢીસો ની કરી આલી દેતા, તમારે બે અઢી લાખ રૂપિયા ખર્ચો છે. વાતને સમજી લેજો.
એ તો સાચું.
હો, એ સમજજો, અમે કરી આલી તો તમારે કરી આલવું પડે.
તઈ. ચિંતા કરશો નહીં હો. આમ
બેહો કે સાહેબ આપીને જો.
ચા નહીં પીવું મારે, હજી તો અત્યારે જગ્યાએ જવાનું છે, હજી ગોળીઓ કરવાની છે મારે, હજી
હમ
સાચી વાત, આ તો લગન સીઝન આવી એટલે આપણે બધું કરવું પડે.
ગોળીઓ બોનવાનું પડે. સીઝન તો બરોબર છે, પણ મારા છોકરાને ગોળીઓ બેહારવાનું છે, ગોળી કરવા જવાનું છે, હજી તો તીન ભાઈ ઘેર જવું છે.
ના ના સાચી વાત.
હા,
આ તો યુવાને હાલ કે અમે શું કરશું કે
એ તો ડોહાઈ હોય આલ્યું હોય તો બસ આપણે હાલવું પડે, કોઈ બોર્ડ ના થવાનું હોય પછી.
પણ બોર્ડ શું થવાની ના પાડીએ છીએ. આપણા પણ સગવડ તો હાલ આવી જોવા કઈ પૈસા તો હવા જોવું કા આ મથીન સાફરું કરી જાય પેલા નવો લાભો તો જૂનો પત્ર નહીં લાય હાલ કે તું વિચાર કર.
વાત હાચી છે ડોહા, હેતરમાં કશું પાક એવો સ નહીં કે આપણે હાલ હાલ કે એવી કોઈ આવક કે નહીં, આપણે દૂધનું એ નહીં. શું કરશું? શું એક કામ કરો, ગોમમાં કોકના પાસેથી વેચવા લેતા આવો તો વ્યાજ આપણે હાલ દેવું, પછી રાગ રાગ ભરી દેવું.
હા હા તે ગમે તે કોઈક મળે ને તો થોડા ઘણા લાવું.
હમ હા, જો તન તે હા કે તમારે હાલ દેવું કે બાર મહિનામાં એમ કહીને લેતા આવો તાન.
હો સારું હા.
આપણે બોર્ડ ના થવાય, આપણે સોળી વખત આલ્યું એટલે આપણે હાલવું પડે.
વિવાહ વિવાહ કરીને તો એક ઘડી વાર ધકવાય દો નહીં. આ એરંડા ખંશેરી નાખ્યા અને આમ પાછા ઘઉં જોવા જવું છે. ના હવે હોદના ઠેસર બોલે કઢાઈ લેવરાવું એટલા. જા ભાઈ
શોભા, હા હા, મજામાં?
અલ્યા ટીના, હવ મજા ભાઈ, બસ આ શાંતિ.
શું ચાલે છે કયો? શું જી આજે?
આ એરંડા ખંશેરતો તો અમે જવું છે ઘઉં જોવા.
હા, એવું.
ઓવા લીલા એરંડા ખંશેરી નાખ્યા.
અને પાછું હું કહું, આ મારો લગ્ન છે તે પાસે ખબર છે? કોઈ ખબર છે ને?
ખબર છે ને? ખબર છે, પંદર દાડા મોરની ખબર છે બેટા.
ઓ પાછા એટલે એટલે પાછા આવજો પાછા એમ, અને જાગતા રહેજો પાછા.
હા હા, જાગવા તો રોજ રોજ જમ તો જાગવાન થઈ ગયું છે.
એમ નહીં, અમારા ઘેર આવજો, નીકળ જાગતા રહેજો, એટલે આમ આવતા જતા રહેજો એમ કહું છું.
હા હા હા,
શું કીધું? બધા ડોહા બેઠા હોય ને તો આમ પાઘડી બેઠા સારું લાગે.
હો સારું લાગે.
અને જો મારા બાપાનું થોડું સ્વભાવ થોડું એવું છે બોલવાનું, તો પાછું આગુ પાછું બોલ કોઈ ખોટું ના લગાડતા પાછા.
ના ના, એ બોલવા જોવો છે પેલા તો.
શું કીધું? અને રંગે સંગે આપણો આટલો અવસર મારો છે ને, તમારે બધાને પાળવાનો છે. શું કીધું?
હા, આ મારે જ પાડવાનું છે.
તાણ પછી એટલે એવું છે કે જેટલો માણસો આપણા ઘેર દેખો એટલું માહોલ સારો બને.
હા હા, કશું કશું તમે બેટા મારા અવસરમાં ઊભા ઊભા હતા તે અમે ને મારો છોકરો બધા આવશું, ઊભા ઊભા રહીશું, જાગતા તો રહીએ જ છીએ.
તાણ હા ના, એ તો વાત સાચી જ છે ને. હા, એટલે આપણો એ છોકરાનું બોકરાનું બધાને કહેજો.
હા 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 હા,
શું કીધું? અને ખાવાનું પીવાનું બધું ઈકણ જ રાખવાનું થોડા દાડા તો એવું હોય તો પછી.
કશું વાંધો હા
શું કીધું? ચિંતા નહીં કરવાની કોઈ જો.
ના,
હા, ખાવા પીવાની કોઈ છે ને આપણે જ રાખવાનું, કોઈ જાતની ચિંતા નહીં કરવાની તમારે.
હા હા હા, ગમત આજે
શું કીધું? ચડાવો તે લેતો જવું.
ના મારા પેલું આ હેઠું દેખાય એથી વળી જવું છે. ઘઉં મારા પેટમાં આવે છે કે ઘઉં જોવા જવું છે.
ઓવા ઓવા, એમ જવું છે.
ઓહો હા.
હા રે, હા, જાઉં હું જઉં.
ચિંતા તો શેમ ના હોય લ્યા, લાખ રૂપિયાની વસ્તુ લઈ આલવાની છે તમને, ચિંતા શેમ ના હોય? અને આ તો ખાલી ઓય અમારું ખોળિયું જ ફરે છે, બાકી મન તો તમારા ઘેર જ ફરે છે. ટીના, તારા બાપાએ કીધું ને ચંદાળાનું તો આમ આમ ઊંઘ નહીં આવતી, ખરેખર ખાવાની એ મન થતું નહીં. બોલો.
ચડ્યો વર રાજા, ગોળી ચડ્યો વર રાજા. આવા ગોળીઓ તો હારી લાગે છે ભાઈ, ગોળીઓ તો હારી ઉછેરી છે. હા મોધ, હા નોમ તો પૂછી લે, હું નોમ જવાનું. વાહ ભાઈ વાહ, તો જલા ગોળીઓના માલિક. હા હા, તારો જોવા ખાલી માની છોકરા. વાહ ભાઈ વાહ,
બોલો કાકા.
ગોળીના માલિક છો ભાઈ તમે?
એટલે આ તો અમારા ભાઈઓની જ ગોળીઓ છે. શું હતું કયો? અને શું આ
ગોળીના માલિકનું નામ તો બોલો.
દિનેશભાઈ.
અચ્છા, એક નંબર ગોળીઓ જોઈને ખાયા પડી જાય.
હા, દિનેશજી ઠાકોર.
આપણે ખાલી નજર નાખીએ ને એટલે આપણે ખાયા પડી જાય કે ગોળીઓ પાલા ઉપર નાખશે કે ખાટલામાં નાખશે,
ના ના, એક નંબર ગોળી, આખા ગોમમાં વખણાય છે.
એવું છે.
હા,
એના માટે સ્પેશિયલ મારા છોકરાનો લગ્ન છે.
બરાબર
હવે દસ થી પંદર દાડામાં એનું મુહૂર્ત કઢાવવાનું છે, બરાબર છે?
બરાબર બરાબર. હજી કઢાવવાનું બાકી છે.
એટલે મારા કઢાવવાનું બાકી છે, એટલે આપણા ગોળી લાવવાની છે.
બરાબર બરાબર. એ તો મળી જશે.
એક નહીં, બે બે ગોળીઓ.
તો અરે બે નહીં, તમારે ત્રણ જોવું ત્રણ મળશે.
એવું છે?
આવો.
કે એક ગોળી વરઘોડામાં અને એક ગોળી ઝોનમાં અને ડીજે સાથે.
બરાબર.
ડીજે સા
ડીજે બધું જ છે ને,
એવું છે તો પછી આપણે નક્કી કરી દઈએ, ફાઇનલ કરી દઈએ.
કશો વાંધો નહીં. તમારે તારીખ આવે એટલે એક કામ કરો, હું કાર્ડ આપું, એના પર તમે ફોન કરજો.
હમ
લ્યો
હા, કાર્ડ છે.
બરાબર, આ કાર્ડ.
દિનેશજી સુખાજી, ઠેકાણા તુલસી પાર્ક સોસાયટી, વડનગર.
હમ બરાબર.
તુલસી પાર્ક સોસાયટી વડનગરની પાછળ.
હા હા,
વાહ ભાઈ, આપણા શુભ પ્રસંગે તેમજ લગ્ન પ્રસંગે ગોળીના ઓર્ડર લેવામાં આવશે.
અને ડીજે નું છે.
આ એ ડીજેનું છે.
હા, બરાબર.
વાહ વાહ, હાલ ફોન કર્યો,
આ તો આ નંબર પર તમે તાર ફોન કરી દેજો.
ઓર્ડર ફાઇનલ કરી દેવાનો છે. હું કાલ મહેમાન બે દાડા મહેમાન આવે ને એટલે મુહૂર્ત જોઈને તરત તમને કહી દઉં કે ભાઈ આ તારીખ અગિયાર કે બાર,
એ તો દિનેશજી અંગાથી વાત કરી લેજો ને.
આ નંબર લગાવી ગયો.
હા બરોબર.
ચાલે?
અને લ્યો હડો રહો, ચા પાણી કરવા.
ના ના ના, મારા ભાઈ, મારી હજી તો મારા યાર બધી ઢાલીઓ સરાયેલી છે કે એ બધાના ઘેર જવાનું છે.
હેડો હેડો. હા હા, કશો વાંધો નહીં, હેડો. હો, એ હારું, જય શ્રી કૃષ્ણ.
હા સારું ભાઈ, આવજો. જય શ્રી કૃષ્ણ. સ્વભાવ તમારો સારો લાગ્યો.
કશો વાંધો નહીં, મળીશું. હેડો. હા, અને ફાઇનલ ફોન કરજો.
હા.
હાય, ગોમમાં જઈને આવ્યો તો ગોમમાં હતો નહીં કોઈ. કોઈ કોઈ શક નહીં. એટલે ભાઈ, ઓ ભાઈ, કોઈ શક નહીં?
કોણ છે?
લે આ શંકર.
લે હા બલાબા, આવો આવો.
હા, ઓય, શું કરતો તું પર છોકરા?
કોઈ ના, પોણી સોટતો તો પોણી સોટતો તો
હા, ધાબુ બાબુ તો જબર ઘર બનાવ્યો છે તમે તો.
તાણ શું કરે કયો?
હા, એક નંબર ઘર બનાવી દીધું.
હા, ઘર તો બનાવવું પડે કે.
હા
શું કામ પડ્યું બોલો?
હા, કોમ વગર તો થોડા આયા આવું કેજો છોકરા.
પણ બોલો તો ખરા.
કોમ સારું એવું છે કે પૈસાની જરૂર છે, થોડા ઘણા હાલો તો.
બલાબા, હું પૈસામાં તો હાલ શોથી સેટિંગ થાય? જો કે ધંધાય મંદા પડ્યા છે. આ ઘર બનાવે તે ઘરમાં થોડો ખર્ચો થયો, એટલે પૈસાનું હાલ સેટિંગ થાય એવું નહીં.
પણ મારે વધારે શું લેવા છે? વધારે નહીં લેવા, લાખ રૂપિયા મારે લેવા છે, લાખ રૂપિયાની જરૂર છે.
વાત સાચી, મારે પણ હોય તો હું તમને હાલ દઉં, ના નહીં પાડતો, પણ હાલ મારો ખર્ચો વધી ગયો છે ને ધંધાય થોડા મંદા ચાલે છે.
પણ છોકરા મારી વાત સાંભળ, તારા વ્યાજ લેવું હોય ને તો હું વ્યાજ આલ્યો, કમથી કમ મને લાખ રૂપિયા તારા કરિયારમાં પડશે.
હં.
બોલ,
અરે બલાબા, પૈસા લેવા તો લઈ જાઓ, પણ હું વ્યાજ નહીં હાલતો. અને પૈસા હાલ મારા પાસે સીએ નહીં, કેમ કે ધંધા ને એવું બધું મારે મંદુ ચાલે છે. અને આ ઘર કર્યો કે એટલે થોડો ખર્ચો વધી ગયો છે, એટલે નકા હાલો તો આમ તો.
આ તો જરૂર પડી છે એટલે આયા તો થોડા પછી.
વાત સાચી, પણ મારા હાલ બધું
આ તો તમારા પાસે હોય એમ કે આ તમારે રોગ ધાબુ ને બાબુ પર આવીને આ ગાડીઓ ને બાડીઓ ખરી કે એટલે હોય એમ કે
એટલે એટલે હાલ હું ખર્ચામાં છું, નકા હાલું.
હમ
ઓહો હો, શોખ બીજે સેટિંગ કરી દો.
સારું હોય ના પાડી, અમે શું કરું? પૈસા તો સર મળે એવા લાગતા નહીં. હે ડોશી પાસે જવાય છે, ડોશી છે કે.
ઘેર તો લાગે છે. ટીણા, ઓ આ ના જો જો આવું ઘરમાં છે.
હા ભાવ કોણ લાવ? ના, ઘેર નહીં, એ તો જાશે આમ ગોમ બાજુ કે હું આવું જઈ.
એટલે હવે રખડવાનું ઓછું રાખો. હવે રળા ખડા વી પચીસ દાડા છે વી હોવાના.
સાચું ભા, પણ એ કે મારો થોડો કોમ છે તે કે આવું જઈ.
કોમ છે કોમ છે, હું જાનનો બે દાડાથી ફોન કરું છું એટલે મારે ઘેર આવે થોડું કોમ છે, આ અવસરની વાત કરવી છે.
આય આય આય.
અરે આ મોટા ભાઈ આવો.
શું જતા લ્યા?
હવે પંદર દાડા બાકી છે, કીધું મુહૂર્ત દોરાવા સાથે કીધું બધા ઢાલ્યો સડાઈ છે કા એ બધા કી આવ્યો, કીધું ફેરા થતું સગવડ કરજો.
હા,
પછી ગોળીઓ વાળા પાસે જઈ આવ્યો. આપણે તુલસી પાર્ક પાસે નહીં, આ દિનભાઈની ગોળીઓ એ વળી બે તે ગોળીઓ કરી
ઓ સારું સારું, એ તો એટલો તો ઉજાગરો ઓછો થયો.
અને ડીજે કરી દીધું, એ વાળું ડીજે કરી દીધું.
આપા ડીજે હતું ને આપણે.
બે સ્પીકર ના ચાલે ભાઈ, એ તો મોટું ડીજે છે યાર બેટા.
એટલે આ ખર્ચા ઓછા કરો, વિવાહમાં તો ખર્ચા કરશો એટલા ઓછા પડશે.
એકના એક છોકરો છે તે કીધું કરું.
એક ના એક એટલે કોઈ પછી ધુમાડા ના બોલવાના, પૈસા ન કટવાના હોય કોઈ. અને હોભળ, જો જેટલો ખર્ચો થાય એટલા દાગીના છે ને એટલા જ કરાવવાના.
હમ
હું કીધું?
હા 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 હા
હા, કાજી સોડી પાછળ છે ખબર છે ને?
હા એ તો સસ.
એટલે ઢાલ્યો છે ને આલી હોય ને એ પછી બધી ઓમો ઓમો ના મગાઈ દેતા.
કઈ ના આયા છીએ.
હા, એટલે કોઈક હોય તો સમજવાનું કે તારે સોના ચોરીનો ભાવ કેવો છે બાપડાનો, કોઈ પોસી વાળા ના પોસી વાળા તો સલવે લેવાનું.
હા, તો શું ફોર્સ કર્યો છું હું?
હા,
નહીં દબન નહીં માર કીધું મેં દબન.
હા, મારે તમારે કહેતા તમે કહો
બંધ થાકી યાર અત્યારે યાર ઓંકળે વગર આમાં મામા હાલ હમણાં ભાઈ લઈને લાફો મેલશી.
દબાઈને કહેવાનું બધું.
એટલે કહું છું કોઈ ના હોય તો પછી પૈસા પૈસાની જરૂર હોય તો લઈ જજો.
હા
શું કીધું?
હા, સારું સારું, કશું કોઈ ચિંતા નહીં.
હા
નહીં દબાઈને કશું કીધું જ નહીં આપણે, કીધું તમારે થાય તો કરજો એમ કહીને આવ્યો.
હા હા, તો બરોબર છે. નકર અત્યારે મોંઘવારી જેવી છે, કોઈને હોય ના હોય એનો બાપડો ખેતી ઉપર ને ભેંસો ઉપર નપતો હોય તો શોથી પૂરું કરીએ કર્યો માણસ.
હા
એટલે આપણે સમજવાનું, હજી આપણે પાછળ અવસર છે, કહી દેવાનું એ વખત આપણે આ સોનલી વખત બાર મહિના સો મહિના પહેલાં ભાઈ તારા મારા ઢાલ હાલી છે તો હાલી દેવાની.
પછી કહીને આવ્યો અત્યારે સુખ શાંતિ જ કહીને આવ્યો છું, કોઈ હું કોઈ બગડી નહીં આવ્યો.
હા એમ.
તાણે પછી
અને અવસર કરીએ ને તો કોઈ જોણવું ના જોવે પાછા, અને દારૂડિયા બારૂડિયા પહેવા નહીં દેવાના. એ કહેવા આવ્યો તો મુલે શું કીધું તારું ભાઈ બનોને કહી દેજો પાછો.
એ મંગાવતો નહીં, દારૂ બારૂ મંગાવતો નહીં.
ભાઈ બરો કે થોડુંક લાવજો.
તમે હરખા રહેજો, અમારે વેવાઈ જવાનું છે ખબર છે ને?
હું તો શું પીવું છું તમને ખબર છે ભાઈ.
હવે પેલા કળવાના સંગ સળ્યા છો પણ
વાત આજે તમારી પર હવે.
શું કીધું એ દાડા વેવાઈ છો તમે, પરસ હા તમારા હાથમાં, લોકો તમારું પર નજર રાખશી. છોકરાના બે ઉપર વેવાઈ જેવો છે ને મુહૂર્ત જેવો છે.
હા તે વાંધો નહીં, હવે બે દાડા બોલાવી મહેમાન મુહૂર્ત જોવડાવવા.
હા, એ તો બધું વાત કરું છું હું મોરવાઈને, બરોબર છે?
બીજું કોઈ કહેવાનું છે?
બીજું કોઈ નહીં, એનો આપણે શું રાખવું છે પછી એ જમણવાનું પછી?
જમાના ખેતરમાં આપણે એકાંત બધું.
હા, એટલે પેલા પાછો પાડોશી એમને થોડું સંબંધિત કહી દેવાનું, બરોબર બધું?
ઓકે હા, ચા મિલ કે રાખી બી
હા, લે હળા લે, હું જોતા હો પેલું. ના ના, મારે જો કોમ છે. અને હવે છે ને થોડું ઉજાગરો રાખજો પાછો. હો
એની મા હોત તો કેટલો હરખ હોત.
હા, બધું ખબર છે, દુઃખ છે તને ટીણિયાને દુઃખ છે, પણ કરીએ હું ભગવાનના હાથમાં બધું છે, આપણે શું કરીએ કયો?
કૂતરું કહ્યું તો મેં કીધું તું કરે રસી હલાય અને કે રસી નહીં લેવી.
એને માને હોશિયારી ના આપી દો. શું કીધું?
હું એની માં છું નહીં તો હું બાપ છું.
હા, એ રીતે રહેવાનું ને એ રીતે વર્તન રાખો.
વેવાઈ કહે છે કે વેવાણ છે નહીં તો હું લેડીઝ ના લુગડા પહેરી લેવું.
શરમ વગર ના એ આબરૂ ના કાઢતો. આખા કોમને ખબર છે ટીણિયાનમાં મરી જઈ છે. આવા ઓહો પાળજો ને બે દાડા એ પેલો ફોટો છે ને એ ટીણિયાન માનું દુઃખ લાગતું, હાથમાંનું ખોટું લાગે, ખબર પડે છે? આ હોશિયાર કરો સુખ શાંતિ.
હા
આણ વળી હે ને.
તારી માં હોત ને તો ખરેખર એટલો હરખ હોત. લાડવો કઈને કોમ નાખોત ને એ કોમ નાખોત ને કોમ નાખોત ને કોમ નાખોત. બોલ હવે બોલ.
જતા રહ્યા બે બાજુ એટલે મારી માની જો કે ધમકાઈને આવ્યો છું બધાને.
તમે એ ચમ બે બાજુ બોલો છો?
કલ્યા એ જે ઢાલ થરાય છે ને કાયદેસર આપી દેજો કે સોડીએ વેડી નાખ્યો.
હાલ તને બાના આગળ કહો છો કે હું કોઈને નહીં કીધું.
એટલે મગજના વસુ પાડવા પડે, એ કડક છે થોડા. ચાલ ભા, અમે ભાઈ લાફો મેલી, મને ખબર પડે છે અવસરમાં લાફો મેલી ઝઘડો મોટો થઈ ઊભો થઈ જાય, સમજ્યા?
સારું બાપા, તમને જો ગમે એમ કરો ને તમે.
તારા લગન મુક, અરે તું જો ખાલી અલગ લગન. અરે તને ઘાઘરી પહેરાવું, શેરવાની વાત છોડ દે, હેડ સૌથી અલગ
અરે તો આ તો આ શોભા છે બધું, આ કઈ બોલો છે.
હેડ. તું હશે દા હું પાછી હેડ હેડ જતું રહે. અમે તઈ ભણ્યા છીએ, અમને સારું ગણિત આવડે બધું, પણ લગન તારા હું બે ગોળીઓ કરી હતી.
હા, મોંઘવારી કેટલી બધી વધી જઈ છે. મારા જમાનામાં તો આમ સોદી હોનું તો પાંચ પાંચ હજાર સો સો હજારમાં મળતું, અને અત્યારે તો આમ કત્તેક વેટી પહેરવી હોય તોય નહીં લવાતી. કેટલી બધી મોંઘવારી વધી જઈ, ત્રણ ત્રણ લાખ રૂપિયા એટલે શું કહેવાય? ત્રણ લાખના તો કેટલા દાગીના આવે, દાગીના પહેરાઈ મેં નહીં હાલતો. આ ડોહો શી કરશે એટલે
હું બક બક કરે છે એકલી ડોશી?
તમે પાછળ આવીને બોલતા નહીં
પણ એકલી હું બક બક કરે છે?
કે ચિંતા તો હોય કે ના હોય, તમે શું કરીને આયા?
એટલે ડોશી હું વાત કરું, બે ત્રણ જણા પાસે જો ને તે કે હાલ તો પૈસા નહીં.
શેમ હું વાત કરું એટલે? હા
પેલા શંકર પાસે જો ને છોકરા પાસે, તે એના પણ આશા હતી, પણ એ તો આ વખત છૂટી પડ્યો.
હા હમ
અને પેલા રઘા પાસે જો એટલે રઘો તો એમ કે આ તો
તે એમના કીએ વેજાલ દેશું અમે.
ઘણું એમાં થયો વ્યાજ વ્યાજ કીધા, પણ ના પાડતો તો શું કરું આમ?
હમ ડોહા કોક તો કરવું પડશે, એમને તો ના એવું કરે, આપણે બોર્ડ થઈએ પછતો.
હમ કોક તો ડોશી
અને તો વાઘુભાઈ તો સેવા શું કરીએ અંતર એ હેડ ને તો હાલવું પડે આપણે.
એ તો સાચી વાત છે, એ તો આપણો ખ્યાલ લઈ જાય કે તમારે ગમે તે કરીને આલી દેવું પડશે. પણ ડોશી
આપણે હાલી તો દેવું પડે, પણ આપણે સગવડ નહીં. એ ચિંતા બેઠી છે ને.
મને તો જબરજસ્ત ચિંતા. ડોશી વાત કહું, કોઈ આપણે રહવું જ નહીં હોય પણ
તને શું જવું વળી? આ ઘર છે તો શું જવાનું હોય, બીજો શું ઘર છે આપણે તે જઈએ.
અને એ ઘર પણ સાપડું હું એમ કહું છું લેવું હશી જતો રહીએ, નકર વાઘુભાઈ તો બધો પછી આબરૂ કાઢે એવા છે કે બલ્યા લાઈટ લાઈન કે ગમે તે કરીને મારે જોતરી કરીએ ને, મારો ઉપાય એ જ છે, બીજું કોઈ નહીં.
એટલે તમારું કેવું એમ છે તો જો સુધી વિવાહ ના થઈ રહ્યો તો સુધી ઓયથી જતો રહી એમ પછી આવશું એમ?
હમ હા પછી આપવાનું એટલે આપણે ભાડે ના કીએ ને આપણો.
ડોહા હાચી વાત છે, આપણે હાલ ફસાઈ જશે એટલે આપણે એ કરીએ તોય યોગ્ય તો લાગતું નહીં મને.
હમ ના એ જ મારા પણ એ જ રસ્તો છે, બીજો કોઈ નહીં.
હવે
બોલ
થઈ ખાસો જણા પાસે પૂછ્યું,
બે ત્રણ જણા પાન પણ ના પાડશું શું કરવાનું કે લે આપણે લુગડો ભરી કે ઠેલીમાં અને બે જણા નીકળી જઈએ, કોઈને ખબર ના પડે, કોઈ ભાડે ના નહીં લીધી.
વાત હાચી છે ડોહા, પણ આમાં મને ચિંતા પેઠી છે.
તું ના હોય ને હા નહીં ચિંતા કામ, તું ના હોય ને તું કોઈ ઠેલીમાં ભરી લુગડો લેતા મોય જોઈ રહું, આડે ઓડે જોઈ રહું, કોઈ આવે ના. લે તું જલ્દી કરી હેડી, પછી નીકળવાનું કરી હેડી, નકર વાઘુભાઈની તને ખબર છે ને.
હા, હું કહેવાય પેલી હુંઢેલો તો શેવું કર્યું છે, આપણા ઘરમાં રવા નહીં દીધો.
હાલ ના લાવો એમ જ કે છે. એના આબરૂ જાય એના પેલા નીકળી જઈએ. તું જલ્દી લુગડો પડી નાખ, હું જોઈ રહું છું અને પછી મોસો આડો કરી દઈએ.
ડોહા, તમારો લુગડો જે લેવાનો હોય લઈ લ્યો.
હા હા
ઓહો જજો, કાઢો, અમુક પછી થેલામાં ભર દો.
હા, ના કોથળીમાં જ ભરીને તૈયાર કરી દઉં.
હા તે જો.
પેરણ બેરણ. હા, ધોતી બધું.
જુઓ મિત્રો, તમે કોઈની ઢાલો લીધી હોય ને તો સંભાળીને લેજો, પોતાનામાં તાકાત હોય ને તો જ લેવાની. અને અત્યારે તો મોંઘવારી સેવી થઈ જઈ છે, આમ આમ કશું પહેરાય કે ઓઢવા લુગડો લેવાનો એટલી મોંઘવારી વધી જઈ છે. અમારા અંગાત કેવું થઈ રહ્યું છે અત્યારે. પહેલાં અમે ઢાલું લીધી હતી ને તે પોસ પોસ સો સો હજાર, અને અત્યારે તો ત્રણ ત્રણ ચાર ચાર લાખે. અમે અમારે શું કરવાનું કહેજો? અમે કોઈ બોર્ડ તો નહીં, પણ હવે અમારે કોઈ સગવડ નહીં, એટલે અમારે આબરૂના ખાતર આબરૂ રહીએ ને તોય આબરૂ જાય છે, અને બહુ પરિસ્થિતિ ખરાબ થઈ જાય છે. અમે શું કરીએ એ જ નહીં ખબર પડતી. એટલે અમારે બીજો ભાગ જોવો હોય તો કોમેન્ટ કરજો, અને અમે શું કરશું હવે એ તમે જોજો. તો અમારા વિડીયોને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. જય.